આપણા દેશમાં ધૂમ્રપાનના લીધે ફેફસાના કેન્સરથી અનેક લોકોના મૃત્યુ થાય છે.
કેન્સર થવાના બીજા અન્ય ઘણા કારણો છે, પણ ધૂમ્રપાનના લીધે કેટલું નુકસાન થાય છે તે બતાવવા માટે આપણે એક પ્રયોગ કરીએ. તેના માટે આપણે એક પાણી ભરેલ બોટલ લીધેલ છે. તેના ઢાંકણામાં એક છિદ્ર કરી એક સિગારેટ હવા ચુસ્ત રીતે રાખેલી છે. તે બોટલના તળિયામાં એક છિદ્ર કરેલું છે.
હવે આપણે સિગારેટને સળગાવશું અને છિદ્રને ખુલ્લું મૂકશું અને અહીં નીચે રૂ રાખેલ છે.
હવે આપણે જોઈએ કે નીચે રાખેલા રૂ પર કેવી અસર થઈ. તમે જોઈ શકો છો કે રૂ પર કેવી અસર થઈ છે.
જો એક સિગારેટથી રૂ પર આટલી અસર થતી હોય તો કાયમી ધૂમ્રપાન કરનારાઓના ફેફસાની હાલત શું થતી હશે તે તમે જાતે વિચારી શકો છો.